દેવ અને અસુરો મળી સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું છે. મંદરાચલ પર્વતનો રવૈયો કર્યો અને વાસુકી નાગનું નેતૃત્વ કર્યું છે. સમુદ્ર મંથનની શરૂઆત થઈ એટલે મંદરાચલ એ સમુદ્રમાં ડૂબવા લાગ્યો છે. આ જોઈ અને ભગવાન નારાયણ એ સમયે કાચબો બન્યા છે અને ભગવાન નારાયણે મંદરાચલ પર્વતને પોતાના પીઠ ઉપર ધારણ કર્યો છે. ભગવાન નારાયણનો એક અવતાર છે કશ્યપ અવતાર. દેવતાઓ અને દાનવોએ મળી અને જે સમુદ્ર મંથન કર્યું, ભગવાને દેવતાઓને કહ્યું હતું કે સમુદ્રમાંથી જો તમારે અમૃત જોતું હોય તો તમારે ધીરજ રાખવી પડશે. સમુદ્ર મંથન કરશો સીધું તમને અમૃત નહીં મળે. અમૃત જોતું હોય તો સૌથી પહેલા તો તમારે ઝેરને પચાવવું પડશે. જીવનમાં જેને પણ અમૃત જોઈએ છે એને ઝેરને તો પચાવતા શીખવું જ પડે. જીવનમાં જો સુખ જોતું હોય તો પેલા દુઃખને પણ સહન કરતા શીખવું પડે. સીધે સીધું સુખ એ મળતું નથી જીવનમાં. ભગવાને કહ્યું દેવતાઓને કે સમુદ્રમાંથી ઝેર નીકળે તો ગભરાવવું નહીં અને સમુદ્રમાંથી રત્નો નીકળે તો લલચાવવું નહીં. જો આ શિખામણને માનશો તો તમને અમૃત મળશે. મંથનની શરૂઆત થઈ. સૌથી પહેલા સમુદ્રમાંથી ઝેર નીકળ્યું છે એટલે દેવતાઓ ઝેર નીકળું વિચાર કરવા લાગ્યા કે આ ઝેરને પીવે કોણ? એ ઝેરનો કુંભ લઈ અને દેવતાઓ ભગવાનના શરણે નારાયણની પાસે ગયા છે કે પ્રભુ, આ ઝેર નીકળ્યું છે, તમે પી જાવ તો અમને અમૃત મળે. એટલે ભગવાન નારાયણે દેવતાઓને કહ્યું કે અમૃત તમારે જોઈએ ને ઝેર મને પાવું છે. દેવતાઓ, તમે આ સરનામું ભૂલાવશો, કારણ કે મને ઝેર પીવાની આદત નથી. ભગવાન કહેવા લાગ્યા કે હું તો પૂર્ણ પુરુષોત્તમ છું અને પૂર્ણ પુરુષોત્તમ એ ઉત્તમ વસ્તુના જ ભોગતા છે, એટલે તમે આ ખોટી જગ્યાએ આવ્યા છો.
દેવતાઓએ કહ્યું કે તો આ ઝેરનું કરવું શું અમારે? ભગવાન નારાયણે કહ્યું છે કે હું તમને એક સરનામું લખી દઉં, ત્યાં તમે જાઓ. અને ભગવાન નારાયણે એ દેવતાઓને કૈલાસનું સરનામું લખી દીધું છે કે તમે આ ઝેર લઈ અને મહાદેવની પાસે જાઓ. હું સમુદ્ર મંથનનું આ દેવતાઓનું ઝેર ન પીવું, પણ આ ઝેર લઈને તમે મહાદેવની પાસે જાઓ. એટલે દેવતાઓ ઝેર લઈ અને મહાદેવની પાસે જાય, મહાદેવની સ્તુતિ કરે છે સૌથી પહેલા તો દેવતાઓ. અને મહાદેવ એ તો દયાળુ દેવ છે, દાતાર છે. દેવતાઓની સ્તુતિથી મહાદેવ એ પ્રસન્ન થયા છે. કેવા લાગ્યા છે કે તમારી જે પણ કાંઈ ઈચ્છા હોય એ તમે કયો. મહાદેવે દેવતાઓને પૂછવા લાગ્યા છે કે કયા કારણથી તમે અહીંયા આવ્યા છો? એટલે દેવતાઓએ કહેવા લાગ્યા કે મહાદેવ, સમુદ્ર મંથનમાંથી આ ઝેર નીકળ્યું અને તમારે પી જવાનું છે, એટલા માટે આવ્યા છે. મહાદેવ દેવતાઓને કહેવા લાગ્યા કે એક કામ કરો, થોડીક વાર તમે ઊભા રહ્યો. દેવતાએ પૂછ્યું કેમ? કે પેલા હું પાર્વતીની હારે વાત કરી લઉં. એટલે મહાદેવે પાર્વતીને પૂછ્યું કે દેવી, આ દેવતાઓ ઝેર લઈને આવ્યા છે તો હું કરું? એટલે મા ભવાનીએ કહ્યું છે કે મહાદેવ, જે ઝેર લઈને આવ્યા ને તો માત્ર દેવ છે, જ્યારે તમે તો મહાદેવ છો, દેવોના પણ દેવ છો, તમને શું થવાનું? પી જાઓ, ગટગટાવી જાઓ. અને મહાદેવ ઝેરનો કટોરો એ મુખ ઉપર મૂક્યો છે. સમુદ્ર મંથનમાંથી જેટલું પણ ઝેર નીકળ્યું છે એ બધું ઝેર ભગવાન ભોળાનાથ એ પી ગયા, પણ ભોળાનાથે એ ઝેરને પેટમાં નથી જવા દીધું, એ ઝેરને કંઠમાં ધારણ કરી રાખ્યું છે. અને એના કારણે ભગવાન ભોળાનાથનું ગળું છે એ નીલું થઈ ગયું છે. ઝેરના કારણે ગળું એ નીલું થઈ ગયું, એટલે ભગવાન ભોળાનાથનું એક નામ પડ્યું છે નીલકંઠ મહાદેવ. ભાવ છે એકવાર નીલકંઠ મહાદેવનો જય.
બોલીએ શ્રી નીલકંઠ મહાદેવ કી.